જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે રોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બહારડેરના સંયુક્ત રીતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે આજ રોજધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડેરના સંયુક્ત રીતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ સાથે આધાર કાર્ડ આભા કાર્ડ આયુર્વેદિક ઓપીડી ડેન્ટલ વિશ્વ વ્યખી અખવાડિયુંની ઉજવણી ફિઝિયોથેરાપી અને જનરલ ઓપીડી લેવામાં આવેલી જેમાં એકસોને અડતાલીસ લાભાર્થીઓ કેમ્પનો લાભ

દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય ડીએસઓ મકવાણા સાહેબ બસિયા સાહેબ તમામ સ્ટાફ ઉપસ્થિત અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી હોદી કોઈ આ સોમાસુ આવ્યું ને રોગશાળો હોય છેવાડાના માનવી હોદી કોઈ વંચિત નો રહે આયુષ્યમાન કાર્ડ વગેરેના એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે તે બાબતે દરેક જગ્યાએ જે અત્યારે અમે દલખાણીયા હતા અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં સોત્રીસ સોત્રીસ સીટ ઉપર ચાલુ છે

આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઉભે ભાઈ છે સરકારની ગાઈડલાઈન મુજબ આ રીતે વિભાગનો ચેરમેન છો તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ખૂટતી સુવિધા છે એ પૂરી સરકાર મેં માંગણી કરી કોઈ એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં દવાખાનો નવું લોકર પણ થાય થોડુંક કામગીરી બાકી છે એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે સંજય વાડાનો રિપોર્ટ એસ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે